હૈયામાં રાખજે તું રુદિયામાં રાખજે માતાની શિખામણ બેની ગાંઠે બાંધી રાખજે. હૈયામાં રાખજે તું રુદિયામાં રાખજે માતાની શિખામણ બેની ગાંઠે બાંધી રાખજે. સાસરિયામાં બેની સંપીને રેજે સાસરિયાના વખાણ તારા પિયરિયામાં કરજે. સાસરિયામાં બેની સંપીને રેજે સાસરિયાના વખાણ તારા પિયરિયામાં કરજે. કરિયાવરમાં લઈ જાજે તું કનૈયાની મૂર્તિ સવારે ઉઠીને બેની સેવા પૂજા કરજે. કરિયાવરમાં લઈ જાજે તું કનૈયાની મૂર્તિ સવારે ઉઠીને બેની સેવા પૂજા કરજે. સવારે ઉઠતા બેની ગણપતિ સમરજે ધરતી માતાને તું નમન કરજે. સવારે ઉઠતા બેની ગણપતિ સમરજે ધરતી માતાને તું નમન કરજે. સ્નાન કરતા ગંગા જમુના સમરજે સૂર્યદેવને નિત્ય અર્ઘ તું આપજે. તુલસીનો ક્યારો તારા આંગણીએ રોપાવજે શાલિગ્રામની સેવા બેની રોજ તું કરજે. તુલસીનો ક્યારો તારા આંગણીએ રોપાવજે શાલિગ્રામની સેવા બેની રોજ તું કરજે. શ્રી કૃષ્ણ શરણમ મમના જાપ તું જપજે ગીતાના પાઠ બેની કાયમ કરજે. રસોડાના કામ બેની જાતે તું કરજે સૌને જમાડીને પછી તું જમજે. સાસુ સસરાની સેવા રે કરજે પતિને પરમેશ્વર માની પૂજા એની કરજે. વડીલોને પૂછી તારા પિયરીએ પધારજે પિયરિયાની લાજ તારા સાસરીએ વધારજે. નાના મોટાને માન તું આપજે મીઠી વાણી બોલી સૌને ગમતી થાજે. હૈયામાં રાખજે તું રુદિયામાં રાખજે માતાની શિખામણ બેની ગાંઠે બાંધી રાખજે.